પંદર વર્ષના છોકરા ઉપર પંચોતેર વર્ષના વૃદ્ધે કર્યું એવું કે જે આપણને બોલતા પણ શરમ આવે અને જીભ પણ ના ઉપડે. એક વખત એવો હતો કે જ્યારે છોકરીઓ હોય ઘરમાં તો મા બાપને ચિંતા સતાવતી, સ્કૂલે મોકલતા, કોલેજમાં ભણવા જતા કે નોકરીએ કરતા. પરંતુ હવે સમય એવો આવી ગયો છે કે છોકરીઓને તો ચિંતા કરવાની જ હોય છે, પરંતુ સાથે સાથે છોકરાઓની પણ તમારે દરકાર કરવી પડે એવો સમય આવી ચૂક્યો છે. છોકરાઓ પણ ક્યાં જાય છે, કોની સાથે જાય છે કે કોની સાથે વાત કરે છે તે ચેતીને જોવાનો બિલકુલ સમય છે મિત્રો. એવી જ એક ચોંકાવનારી સત્ય ઘટના બનવા પામી છે એક શહેરમાં, કે જે તાજેતરની ઘટનામાં એવું બન્યું કે પંચોતેર વર્ષનો છોકરો શાળાએથી ઘરે આવ્યો. ઘરે આવીને તે પોતાના ઘરકામ કરતો હતો, ગૃહકાર્ય હોમવર્ક કરી રહ્યો હતો અને નાસ્તો પાણી જમવાનું કરી અને પોતે આવી રીતે પોતાના અભ્યાસમાં ધ્યાન પરોવી રહ્યો હતો. ત્યાં તેની માતાએ તેને કંઈક લેવા માટે બજારમાં જવાનું કહ્યું હતું. તો તે છોકરો હજી પણ હોમવર્ક કરી રહ્યો હોવાથી તેની માતા થોડીક ભડકે છે કે શું કરે છે, તને ક્યારનું કહ્યું છે, તું માર્કેટમાંથી દુકાને જઈને કરિયાણામાંથી આ વસ્તુઓ લઈને આવ. ત્યારે પછી છોકરો યાદ આવે છે કે હા મમ્મી, મને હમણાં જ યાદ આવ્યું, સોરી હું ભૂલી ગયો હતો. એમ કરીને તે પોતાનું ગૃહકાર્ય બાજુમાં મૂકે છે અને પછી કરિયાણાને ત્યાંથી વસ્તુ લેવા માટે તે ઘરની બહાર મમ્મી પાસેથી પૈસા લઈ અને જાય છે. તે જ્યારે પસાર થતો હોય છે પોતાના વિસ્તારમાંથી, ત્યારે પડોશમાં નજીકના જ બે ચાર દસ ઘર છોડીને એક વૃદ્ધ રહેતો હોય છે. તે પંચોતેર વર્ષનો વૃદ્ધ, તેની નજર આ છોકરા ઉપર ઠરેલી જ હોય છે જાણે કે ઘણા સમયથી, અને તે મોકાની જ રાહ જોતો હોય એવી રીતની વાત તે બને છે. તે વૃદ્ધે તે છોકરાને જતો જોયો એટલે તેણે તેને આંખોમાં તેના સાપોલિયા રમવા લાગ્યા ખોટી હરકતોના. તેના મનમાં એક કીડો સળવળવા લાગ્યો અને તરત જ તેણે તે છોકરાને બૂમ પાડી. તે છોકરાને કહ્યું કે અહીંયા આવ. તો ત્યારે તે નજીકના જ વિસ્તારમાં આજુબાજુમાં જ જેવા રહેતા હોવાથી અને પરિચિત હોવાથી તે છોકરો પણ ત્યાં જાય છે અને પૂછે છે, બોલો દાદા, શું કામ હતું? ત્યારે તે પંચોતેર વર્ષનો વૃદ્ધ એને કહે છે કે મારે બીડી પીવી છે, તો જરા મને મદદ કરીશ? તો આ ભોળા ભાવે આ છોકરાએ કહ્યું હા.
બોલો, શું મદદ કરું? તો કે આવ તો એમ એમ કરીને તે વૃદ્ધ તેને પોતાના ઘરમાં લઈ જાય છે. અને જેવો તે છોકરો ઘરની અંદર પ્રવેશે છે ત્યારે તે વૃદ્ધ અચાનક જ દરવાજો બંધ કરી દે છે અને સાંકળ મારી દે છે. ત્યારે તે છોકરો પૂછે છે કે દાદા, કેમ દરવાજો? તો વૃદ્ધ કહે છે કે કોઈ જોઈ ન જાય ને મને બીડી પીતા, એટલે ચિંતા ના કરીશ. એમ કરીને તેને અંદર રસોડામાંથી માચીસ લાવવાનું કહે છે. તેઓ જેવો છોકરો એ બાજુ જાય છે એટલે તરત જ વૃદ્ધ અચાનક જ પાછળથી તેને એવી રીતે ભીંસી લે છે અને ત્યારે છોકરો અચાનક જ ડઘાઈ જાય છે અને પછી છૂટવા માટેની કોશિશ કરે છે. પરંતુ આ પંચોતેર વર્ષનો વૃદ્ધ જાણે ચોખ્ખું ખાધેલું જૂના જમાનાનો એવો મજબૂત કે છોકરો ગમે તેમ કરીને નીકળી ન શક્યો અને પછી તે બધું તેનું કાઢી નાખે છે અને પછી તેની ઉપર કરે છે. અને આમ છોકરો ગભરાઈ જાય છે, બૂમો પાડવા જાય છે ત્યારે તે વૃદ્ધ તેને કહે છે કે જો બૂમો પાડીશ તો તને અને તારા ઘરનાને બહુ જ ગંભીર પરિણામ ભોગવવું પડશે. આખરે છોકરો કોઈપણ રીતે છટપટાવતા અને કકળતા અને વિનંતી કરતાં કરતાં પણ તે કાબૂમાં થઈ જાય છે અને વૃદ્ધ પછી તે બધું જ એવું કરે છે કે જે તેણે ન કરવું જોઈએ. આમ પછી તે જ્યારે એનું પોતાનો બધી રીતે શાંત થાય છે ત્યારે તે પછી તે છોકરાને છોડે છે અને કોઈને ન કહેવાની ધમકી પણ આપે છે. આમ પંદર વર્ષની ઉંમરનો અને પોતે હજી જુવાનીના ઉંમરે પગ માંડવાના થોડા સમય પહેલાંની જ ઉંમર હોવા છતાં આ પંચોતેર વર્ષનો વૃદ્ધ તેની ઉપર જબરજસ્તી કરી જાય છે. કારણ કે એવું બનતું હોય છે કે હજી બાળપણમાંથી જ કિશોરાવસ્થામાં પ્રવેશેલો જે બાળક હોય ને તો તે બધા જ કંઈ એટલા ચાલાક કે જબરા નથી હોતા. અમુક સરળ સ્વભાવના, શાંત અને સજ્જન પ્રકારના પણ બાળકો હોય છે અને મોટાભાગના બાળકો એવા જ હોય છે કે જે આવા હુમલાનો સામનો નથી કરી શકતા અને એનો લાભ આ પંચોતેર વર્ષના વૃદ્ધે ઉપાડ્યો. એ પછી આ છોકરો ગમે તેમ કરીને પોતાની જાતને સંભાળી અને બજારમાં જાય છે, જેમ તેમ કરી અને સામાન લઈને ઘરે પહોંચે છે. ઘરે એકદમ સુનમૂન થયેલો અને કંઈ જ એક બાજુ ચૂપચાપ બેસી રહે છે, જેથી તેના માતા પિતાને કંઈક શંકા જાય છે. તેને પૂછપરછ કરે છે કે કેમ તું કંઈ બોલતો નથી ને કેમ આમ અલગ પ્રકારનું વર્તન કરે છે? આખરે પછી તેનાથી ન રહેવાયું ત્યારે તે છોકરાએ બધી જ પોતાની સાથે બનેલી ઘટના પોતાના માતા પિતાને જણાવી દીધી અને માતા પિતાએ પણ વાતની ગંભીરતા સમજી અને તરત જ તેઓ દોડ્યા ડૉક્ટર પાસે અને પછીથી તરત જ તેમણે પોલીસ પાસે જઈને તે વૃદ્ધ વિરુદ્ધ ફરિયાદ લખાવી.
અને આમ પછી પોલીસે પણ આટલી ખતરનાક અને ગંભીર વાતનો તરત જ એક્શન લેતા તે પંચોતેર વર્ષના વૃદ્ધને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો અને તેની ઉપર ગંભીર પ્રકારની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. આમ હવેના સમયમાં જેમ કહ્યું તેમ કે બાળકો કોની પાસે જાય છે, કોની પાસે તેમણે વાત કરવી કે ન કરવી તે બધું માતા પિતાએ ખરેખર સમજાવી દેવું જોઈએ, તે છોકરી હોય કે છોકરો હોય. આ કિસ્સામાં આપણે જોયું કે પડોશી નજીકમાં રહેતી વ્યક્તિ પંચોતેર વર્ષની જે દાદાની ઉંમરની હોય તેણે કેવું કામ કર્યું કે જે આવા કિસ્સાઓ જાણીને આપણને પણ કોઈને પણ શંકાની નજરે જોતા થઈ જઈએ અને તેમાં ખોટું પણ નથી, કારણ કે અત્યારનો સમય જ એવો થઈ ગયો છે કે સરળતાથી કોઈના ઉપર પણ ભરોસો કરાય નહીં. બાળકોને હંમેશા શીખવી રાખવું જોઈએ, છોકરો હોય કે છોકરી, કે કોઈને પણ એકાંતમાં મળવું નહીં કે એકલી કોઈ વ્યક્તિ હોય તેના ઘરમાં કે તેની કોઈ પણ જગ્યામાં પ્રવેશ કરવો નહીં અને હંમેશા સજાગ રહેવું. ભલે કોઈને મરચું લાગે તો લાગે, કોઈ પણ કામની તરત હા પાડવી નહીં અને પોતે આવી રીતે કોઈના પણ આંધળો ભરોસો મૂકવો નહીં, જેથી આવી કોઈ પણ દુર્ઘટનાનો કે આવી કોઈ ખરાબ ઘટનાનો ભોગ બનવું ના પડે. કારણ કે આવા બાળકો સાથે જ્યારે આવું થતું હોય ત્યારે તેમના માનસ પટલ ઉપર જિંદગીભર આવી બધી ઘટના છાપ અંકિત થઈ જતી હોય છે. પછી તેમના ભણતર અને વિકાસ ઉપર પણ અસર પડે છે અને કાયમ માટે તેઓ આ પ્રકારનો ગુનાહિત જે એમની સાથે ગુના કરવામાં આવ્યો હોય તે તેમના મગજમાંથી ખસતું નથી હોતું અને તેનો ગંભીર પ્રકારનો પડછાયો તેમને આખી જિંદગી સતાવતો રહે છે. તો એ જ રીતે આપણે હંમેશા સાવચેત રહેવું. બાળકોને ભાઈ બહેન હોય નાના મોટા કે મોટા લોકોએ પણ આ બાબતનું ધ્યાન રાખવું કે એકાંતમાં એકલી જગ્યામાં કોઈ પણ વ્યક્તિને ભરોસો કરીને મળવા જવું નહીં કે એમનું કોઈ પણ કામ કરવું નહીં. આપનું શું મંતવ્ય છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવજો અને મહેરબાની કરીને આ વિડીયો તમે તમારા મિત્રોને, સંબંધીઓને પણ ફોરવર્ડ કરજો, જેથી સમાજમાં જાગૃતતા ફેલાય અને આવા બધા બનતા ઘટનાઓ, જે ખોટી ઘટનાઓ બનતી હોય તેને આપણે અટકાવવામાં કોઈ પણ રીતે મદદરૂપ થઈ શકીએ. આપનો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો દિન રાત હર ઘડી હર સમય શુભ રહે.